નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, યુદ્ધના ભણકારા વચ્ચે આજે નિફ્ટી ઇન્ડેક્સને માઇનોર પ્લસમાં લાવવામાં સફળ રહ્યા છે. જોકે રિયલ વાત તો એ છે કે આપણી સરકારે યુદ્ધની જાહેરાત કરી જ નથી, વાત માત્ર આતંકવાદીઓને ખતમ કરવાની કરી છે. બાકી કોઈ જો સામેથી છમકલું કરશે તો આપણું સૈન્ય દરેક રીતે સજ્જ અને સક્ષમ છે જ, અને સરકારે પાવર આપી પણ દીધો છે સૈન્યને. આજે સ્મોલ કેપ તથા મિડ કેપમાં થોડો માહોલ સારો રહ્યો હતો. એક એફએમસીજી ઇન્ડેક્સ અડધો ટકો ડાઉન ગયો છે. દોસ્તો, અહીં આપણે કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા ફક્ત અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે APL Apollo Tubes Limited. Company galvanise તથા સ્ટીલ પાઇપ ટ્યુબ્સ જેવી 1500થી પણ વધારે બ્રાન્ડેડ ક્વોલિટીની પ્રોડક્ટ બનાવે છે. માર્ચ 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 4766 કરોડ હતું, તે ત્યાંથી વધીને 5509 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 170 કરોડથી વધી 293 કરોડ થયો છે. નેટ પ્રોફિટમાં સારો એવો જમ્પ કહી શકાય. યર ટુ યર જોઈએ તો નેટ પ્રોફિટ 619 કરોડથી 642 કરોડ, ત્યાંથી 732 કરોડ થઈ અને 757 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 7% છે, જે થોડો ઓછો કહી શકાય. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 17% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 634 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 4153 કરોડ છે. માર્કેટ કેપ 46,137 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1663 રૂપિયા છે. પીઈ રેશિયો 60 છે. આરઓસી 22% છે. આરઓઈ 19% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 28.31% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 31.78% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 16.74% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 23.17% છે. આ એક પ્રોફિટેબલ મિડ કેપ કંપની છે. આગળની કંપની છે પારાદીપ ફોસ્ફેટસ લિમિટેડ.
કેમિકલ સેક્ટરની, ખાસ કરીને રાસાયણિક ખાતર બનાવતી આ કંપનીનું ક્વાર્ટર 4નું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 2243 કરોડ હતું, તે ત્યાંથી વધીને 3494 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 22 કરોડથી વધી 160 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 11% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 21% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 4358 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3262 કરોડ છે. રિઝર્વની તુલનામાં બોરોવિંગ થોડું વધારે કહી શકાય. માર્કેટ કેપ 11,733 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 143 રૂપિયા છે. પી રેશિયો 21 છે. આરઓસી 14% છે. આરઓઈ 14% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ડિવિડન્ડ yield 0.35% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 7.17% છે. ડીઆઈઆઈ 24.44% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.33% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે BSE limited, Bombay stock exchange. આ એક સ્ટોક માર્કેટ સાથે જોડાયેલી કંપની છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 539 કરોડ હતું, તે ત્યાંથી વધીને 917 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 107 કરોડથી વધી 444 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 69% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 56% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 28%થી વધી 60% થયો છે. બેલેન્સ શીટ જોઈએ તો રિઝર્વ કંપની પાસે 4397 કરોડ છે. બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કરજ મુક્ત કંપની છે. માર્કેટ કેપ 90,000 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 6652 રૂપિયા છે. પી રેશિયો 68 છે. આરઓસી 43% છે. આરઓઈ 36% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો એફઆઈઆઈનું હોલ્ડિંગ 16.78% છે. ડીઆઈઆઈ 12.33% છે. પબ્લિકનું હોલ્ડિંગ 48.78% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે પોલી મેડિક્યોર લિમિટેડ. ચિકિત્સા ઉપકરણો નિર્માણ કરતી આ company plastic medical disposable surgical ઉપકરણ બનાવે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 378 કરોડ હતું, તે ત્યાંથી વધીને 441 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 68 કરોડથી વધી 92 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 136 કરોડ, ત્યાંથી 147 કરોડ, 179 કરોડ, 258 કરોડ થઈ અને 339 કરોડ થયો છે.
પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 34% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોઈંગ 180 કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે 2715 કરોડ છે. માર્કેટ કેપ 28,757 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 2835 રૂપિયા છે. પી રેશિયો 84 છે. આરઓસી 20% છે. આરઓઈ 16% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 62.44% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 11.46% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 11.96% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 14.13% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.